તો ચાલો મિત્રો, હવે આપણે થઈ ગયા નાહી ધોઈને તૈયાર. આપણે નાગજીભાઈ આવી ગયા છે. તો આપણો આજનો પ્લાન એવો છે કે જઈ રહ્યા છીએ આપણે સચાણા ગામમાં. શ્રીમદ ભાગવત કથાનું ચોથો દિવસ છે આજે, ઠુંગા પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવેલું છે. એટલે ઠુંગા પરિવાર મારા મામા છે, એટલે એને આજે જઈ રહ્યા છે ભાગવત સપ્તાહમાં. આજે રામ જન્મ તો અત્યારે જો કે થઈ ગયો હશે, બપોર થઈ ગયું લેટ અત્યારે. અત્યારે વાગ્યા છે બપોરના બાર. પણ સાંજે હજી પાંચ વાગે કૃષ્ણ જન્મ છે, નંદ ઉત્સવ છે. અને જો શક્ય હશે તો તમને હું એ આપણા આજના બ્લોગમાં તમને દેખાડીશ. ચલો તો મળીએ હવે આપણે ગાડીમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ગાડીમાં. ચાલો હવે નીકળીએ આપણે સચાણા માટે. બરાબર, રસ્તામાં તમને જો સારો વ્યૂ મળશે તમને બતાવશું. તો તમે ડાયરેક્ટમાં મળીએ સપ્તાહમાં, બરાબર? ચાલો ભાઈ. હા, એવો સીએનજી પંપ હવે આટલો નાખો યુટર્ન. મિત્રો, આપણે આવી ગયા છે ગેસના પંપે. હો ગયા બાપુડિયું, ગેસ ભરાવો ને. ફાઇનલી મિત્રો, આપણો વારો આવી ગયો ગેસ પુરાવામાં. શું કરજો, આપણી ગાડી ટાટામાંથી શું કે ઓલું કવર ખુલી ગયું છે, બરાબર છે.
મારામાં
કાકા આખો ચલાવજો.
કેમ કરો?
જોડિયા હાઈવે, જોડિયા કચ્છ એક્સપ્રેસ નથી. ઓકે બપુરિયા, હે જમવા જવું? હે ક્યાં જમવા જવું? બધા ગયા તો બધા ભેગો ન ગયો?
નહીં.
કા ન મજા આવી? મારા ભેગું આવવું હતું.
એટલે અમે બીજી વાર કરતા હતા ભાઈ, તું એ ઓછી ત્રણ ચોટી ગયો.
બીજી વાત ખબર તો પડી ગઈ.
શું એ નહોતું, હું તો નાખીએ આપણે કામ.
ન આવો તો કઈ વાંધો નથી અમારે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પઢન રઘુરાઈ અલ્પકાલ સબ વિદ્યા. થોડાક સમયમાં તો રામે બધી જ વિદ્યાઓને પ્રાપ્ત, રામે વિદ્યાને પ્રાપ્ત નથી કર્યા, વિદ્યાઓએ રામને પ્રાપ્ત કરી દીધા છે. કારણ કે વિદ્યા છે એ વિનમ્ર માણસનું સામેથી વર્ણન કરે છે. જેનામાં વિનમ્રતા છે, જેનામાં જિજ્ઞાસા છે, પ્રણામ કરે છે, પોતાના માતા પિતાને વંદન કરે છે. આ આ સંસ્કારો બાળકોને આપો, કેવું સારું લાગે. બહુ રોજ સાસુ પગે લાગતી હોય તો. અને આપણે તો ખાલી દિવાળી ઉપર પગે લાગવાનું હોય, હા, અને એ બે પાંચ પૈસા મળતા હોય એટલે. હા, એ ખાલી દિવાળી ઉપર નહીં, ક્યારેક ક્યારેક હોળીમાં પગે લાગતા રહેજો. હોળી એટલે ફાગણ મહિનાની પૂનમ, હા, બીજું કઈ નહીં. મારી આટલી બહેનો અહીંયા બેઠી છે, એમાંથી એવી કેટલી યુવાન બહેનો હશે, એવી કેટલી વહુઓ હશે કે જે રોજ સાસુને પગે લાગતી હોય? કોઈ નહીં. હવે બીજો પ્રશ્ન કરું, આમાંથી એવી કેટલી સાસુ હશે જે રોજ વહુને પગે લાગતી હોય? તો એ બધા ઊંચા કરે, જો લે, બે ચાર જણા ઊંચા કર્યા. સાસુ કઈ વહુને પગે લાગે? સાસુ વહુને પગે લાગે, પણ વહુને ખબર ન હોય જો આમ પગે લાગે, ચીતરી એમ કરી દાંત ભરી. સમજણમાં ફેર છે એટલે તો આમાં ફેર છે. દીકરો રોજ કામ ધંધે જતો હોય, હા, ત્યારે વડીલોને પગે લાગી જાય, બહુ રોજ સાસુ સસરાને વંદન કરે. તો એનાથી ઘરનું વાતાવરણ, વડીલોને વંદન.
તો મિત્રો, આ છે છુંગા પરિવારનો સચાણા મઠ, જે આપણે ભાગવત સપ્તાહમાં જોયું હતું. એ લોકોનો કુળદેવીનું મંદિર, રવરાયમાનું મંદિર છે અહીંયા આગળ.
તું બાકી મુંબઈ
બાકી છે.
હું નથી દેખાતો મુંબઈ લોક ઉતારવો
જેને આટલો એને તો બતાવો. ચાલો મિત્રો, હવે પગી ગયા છે બધા પાછા મમ્મા. એ બહુ વાડી વચ્ચે આવી ગયો તો હવેલા. એટલે અહીંયા સુધી પાણી આવી જાય હે વાડીનું. જંગલ જેવું ખાતું છે ફોરસ કરે જો, બધી બાજુ ઝાડવા.
પેદલ યાત્રા કરી.
હાજી હાજી આવે. હા, હવે અહીંયા ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ
છે તે
જમણવાર ચાલુ છે ફૂલે.
ફોન કરાવું આવ્યો મામા.
હા.
હાલો, બધા નીકળી ગયા મોગલમાં એ દર્શન કરવા માટે અને આપણે ભોગ્યા છીએ અત્યારે સચાણાના પાટીએ. ચાલો, હવે નીકળી ગયા, ચડી ગયા છીએ જોડિયાવાળો હાઈવે
અમદાવાદ
મોગલમાંની આરતી લેવા માટે. પણ અહીંયા તો વિડીયો અલાઉડ નથી ને અહીંયા તો
લગભગ કેમેરા નથી.
ના, કેમેરા અલાઉડ નથી. બહારથી બતાવશું આપણે બહારનો ત્યાં કેવા વ્યૂ આવે છે.
હમ
આજે કયો વાર છે? રવિવાર છે ને, આજ પબ્લિક વધારે હશે, આજે ટ્રાફિક હશે આજે.
રવિવારે ટ્રાફિક હશે.
ચલો, જેટલું શક્ય બનશે એટલું તમને બતાવશું. ચાલો, ક્યાં ગોવા કાકા?
ધોળ કાઢે.
રવાડો ખુલ્લો હે પટેલ.
હા, મેં કીધું.
હનુમાન માટે. ચલો, આવી ગયો છે મોગલમાની જગ્યાનો રસ્તો અહીંથી. આ ભૂલ તો ચાલુ નથી લાગતો હજી હજી ઓલા બાજુનો. આટલા મોગલમાં પહેલી વાર કોણ આવ્યું?
કોના?
ના આવે આની પે અંગ કયો બધા.
કોણ આવ્યું તું?
હું બીજા ભાઈ ભાવ તમે એમ કા ભાઈ.
હું ક્યાં તો એ
ચોથી પાંચમી વાર રહી છે આપણે. મારે થઈ ગયું.
મારે ચોથી વાર હો ભાઈ.
ચોથી પાંચમી વાર રહી છે મારે.
જોઈ શકો છો રસ્તો કામ ચાલુ હજી અહીંયા આગળ. ચોમાસામાં બની આવે ને, પાણી ભરાય બહુ અહીંયા આગળ.
હા, ચોમાસા લગીમાં બનાવો જોઈએ.
પાણી ભરાશે બહુ.
ઊંચો સારો કરે.
ઊંચો નહીં, પણ અત્યારે નહીં સીધો વરસાદ થઈ ગયો ને તો આમ હાલવા જેવું નહીં રહીએ.
હમ
આ ગાડો ખોટો ખોટો ગાડી ડૂબેલું પાણી ભરાય એમાં.
હમ પાણી તો ભરાય છે.
વાહ, પવન ચક્કી કેમ છે પણ
પબ્લિક ઘણું લાગે.
હોય તો ખરો ને. હાલતે ચાલુ હા, પછી રવિવારે રવિવારે માટે બહુ વધારે છે આપણે.
આજ વધારે હશે રવિવાર.
હા, ટ્રાફિક જામ વધારે છે કંઈક નંગલા.
હા.
ફાઇનલી પહોંચી ગયા છે આપણે મોગલધામ ખીરી. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે મોગલમાની આરતી થઈ રહી છે અને આપણે ખાસ ટાઈમે પહોંચ્યા છીએ. તો ચલો, પહેલાં અંદર દર્શન કરી લેશું આપણે, પછી બહાર આવીને. ચલો મિત્રો, ફાઇનલ અડધી કલાક આપણે આરતી લઈને હવે બહાર નીકળી ગયા છીએ. પહેલાં માત્ર આરતી મજા આવી કે નહીં બધાને?
અરે, પવિત્ર થઈ ગયું મન.
બધાને મજા આવી.
મજા આવી આરતી કરવા?
બહુ બહુ.
પહેલી વાર આપણે આરતી લીધી હોય અહીંયા આગળ આવીને, મજા આવી ગઈ, મનને શાંતિ મળી ગઈ હો ભાઈ. ચલો, હવે નીકળી પાછા હચાણા ભાગવત સપ્તાહ જોવા. સપ્તાહ હવે તમે કેટલા સપ્તાહ જોયેલા આટલામાંથી?
કોઈ નહીં.
હે,
બસ એક કાન જને ઓલો કાન જનો.
કામ જનું
સપ્તાહ જોવા કેટલા હતા? આવ્યા હતા શું કરવા અહીંયા આગળ
સપ્તાહ જો
જોઈ?
કલાક.
હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? અને આપણે રાત્રે અગિયાર બાર બાર વાગ્યા સાંજે ભેગા હતા, બહુ થાકી ગયા હતા, તો આપણે એનું વિડીયો નથી કરી શક્યા. તો અત્યારે સવારના નવ વાગ્યા છે, તો આપણે અત્યારે વિડીયોને એન્ડ કરશું. જય દ્વારકાધીશ બધા ભાઈઓને.